પાંચ અતિ શુભ યોગોમાં ઉજવાશે રામનવમી. આ રાશિઓ પર મહેરબાન રહેશે પ્રભુ રામ, મળશે બધા સુખ. આ વર્ષે રામનવમી 6 એપ્રિલ રવિવારના રોજ ઉજવવામાં આવે છે. રામનવમી પર પાંચ શુભ સંયોગો બની રહ્યા છે. રામનવમી 6 રાશિના લોકો માટે ખૂબ જ શુભ અને ફળદાયી બની શકે છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. રામનવમી દર વર્ષે ચૈત્ર માસની નવમી તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે રામનવમી 6 એપ્રિલના રોજ છે. આ વર્ષે રામનવમી પર પાંચ શુભ સંયોગ બની રહ્યા છે. પ્રભુ રામના જન્મ દિવસ પર સુકર્મ યોગ, રવિ યોગ, રવિ પુષ્ય યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને પુષ્ય નક્ષત્રના શુભ સંયોગ છે, જેના કારણે આ રામનવમી 6 રાશિઓ માટે અતિ શુભ રહેશે. પ્રભુ શ્રી રામની કૃપાથી આ જાતકોના જીવનમાં સકારાત્મક પ્રભાવ આવશે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે આ રાશિઓ કઈ છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. મેષ રાશિ. રામનવમીનો દિવસ મેષ રાશિના લોકો માટે નવી શરૂઆતનો દિવસ છે. તમારામાં આત્મવિશ્વાસ અને ઉર્જાનો અભાવ રહેશે નહીં. આ દિવસે તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો, જેમાં તમને સફળતા મળી શકે છે. જો તમે રામનવમીના અવસર પર તમારા જીવનમાં થોડો ફેરફાર કરવા માંગો છો તો ચોક્કસ કરો. સમય અનુકૂળ છે, તમે સફળ થશો. તમારું પારિવારિક અને વિવાહિત જીવન સુખી અને સમૃદ્ધ રહેશે. આ દિવસે તમારે ભૂરા રંગના કપડાં પહેરવા જોઈએ. મિથુન રાશિ. રામનવમીનો પવિત્ર તહેવાર મિથુન રાશિના લોકો માટે નવી તકો અને સિદ્ધિઓથી ભરેલો છે. નોકરી કરતા લોકો નવા કામ કરી શકે છે અને સહકર્મીઓનો સહયોગ મળશે. તમને તમારા બોસ તરફથી પ્રશંસા મળી શકે છે. તમારો પ્રભાવ વધશે, જેના કારણે લોકો તમારી તરફ ઝુકાવશે. તમારા શબ્દોની અસર વધુ થશે. દેવી લક્ષ્મીની કૃપાથી ધનમાં વૃદ્ધિ થશે અને આર્થિક પાસું મજબૂત બનશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. તમે પણ રામનવમી પર ભૂરા રંગના વસ્ત્રો પહેરો, તે શુભ રહેશે. કર્ક રાશિ. આ વખતે રામનવમી પર કર્ક રાશિના લોકોને ભગવાન શ્રી રામની કૃપા પ્રાપ્ત થશે. આ દિવસે તમારું મનોબળ મજબૂત રહેશે. તમારી કારકિર્દીમાં આગળ વધવા માટે આ એક સુવર્ણ સમય હશે. શક્ય છે કે આ દિવસે તમને કોઈ મોટી કંપની તરફથી નવી નોકરીની ઓફર મળી શકે. તમારી વર્તમાન નોકરીમાં તમને મોટી જવાબદારી મળી શકે છે. તમારું પારિવારિક જીવન ખુશહાલ રહેશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. આ દિવસે તમે કાળા રંગના કપડાં પહેરી શકો છો. સિંહ રાશિ. સિંહ રાશિના લોકો રામનવમીના દિવસે જે પણ શુભ કાર્ય કરવા માંગતા હોય તે કરવા જોઈએ, તમને તેમાં સફળતા મળી શકે છે.
આજનો દિવસ તમારા માટે સફળ થવાનો છે. આ દિવસે તમે ઉત્સાહથી ભરેલા રહેશો. કાર્યસ્થળ પર તમારા વિચારોની પ્રશંસા થશે અને તમે લોકો સાથે નવા જોડાણનો અનુભવ કરી શકશો. આ દિવસે તમે પરિવાર અને મિત્રો સાથે મસ્તી કરવાના મૂડમાં રહેશો. તમે મજેન્ટા રંગના કપડાં પહેરી શકો છો. આ શુભ રહેશે. ધન રાશિ. ભગવાન શ્રી રામની કૃપાથી ધન રાશિના લોકોને રામનવમી પર કોઈ મોટી ડીલ કે નવું કામ મળી શકે છે. નોકરી કરનારાઓને પણ નવી તક મળી શકે છે, જે કરિયરમાં આગળ વધશે. આ દિવસે તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સફળતા મળશે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો મધુર રહેશે. લવ લાઈફ માટે પણ સમય સારો રહેશે. પ્રેમની ભાવના વધશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. ગુલાબી રંગ તમારા માટે લકી હોઈ શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે રામનવમીનો દિવસ એક નવી શરૂઆત છે. કોઈ પણ નવું કાર્ય કરવા માટે આ એક શુભ દિવસ છે, જેમાં તમને સફળતા મળવાની અપેક્ષા છે. પૈસાની દૃષ્ટિએ આ દિવસ ખૂબ જ સારો કહી શકાય. આવક સારી રહેશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમે અગાઉ કરેલા રોકાણમાંથી તમને સારું વળતર મળવાનું છે. તમને પરિવાર તરફથી સહયોગ અને પ્રેમ મળશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. યોગ અને ધ્યાન કરો. વાદળી રંગના કપડાં પહેરી શકો છો.
જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.